નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના જે વિદ્યાર્થીઓ છે તેના માટે જે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે તેની અંદર પાસ થવા માટે જે આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો આજનો આપણો વિષય છે વિભાગ બી, સેટ વિભાગ. તેની અંદર ગુજરાતી વિષયનો ચેપ્ટર નંબર ત્રણ, કવિ, લેખક અને તેના ઉપનામ, એ ચેપ્ટરની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તે આપણે જોવાના છીએ. તો જોઈએ આપણો પહેલો પ્રશ્ન કે ત્રિભુવન લુહારનું ઉપનામ જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, એમાં લખેલું છે એ અને બી બંને, એટલે કે જે ત્રિભુવન લુહાર છે તેનું ઉપનામ છે સુંદરમ પણ છે અને કોયા ભગત પણ, એના બે ઉપનામ છે. ત્યારબાદ જોઈએ બીજો સવાલ, ધીરુભાઈ ઠાકરનું ઉપનામ જણાવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી સ્વયસાચી. ત્યારબાદ ત્રીજો સવાલ કે આદિકવિ તરીકે ઓળખાતા પ્રખ્યાત કવિનું નામ જણાવો. તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી નરસિંહ મહેતા, જે ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે પણ ઓળખાય છે. ચોથો સવાલ, નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન બી બકુલ ત્રિપાઠી છે, તેનો જે પાઠ છે તેનું નામ છે ઠોઠ નિશાળ્યો, અથવા તો તેનો સાહિત્ય પ્રકાર છે તેનું નામ છે ઠોઠ નિશાળ્યો. પાંચમો સવાલ, નીચેનામાંથી કયા કવિનું ઉપનામ ચાંદા મામા છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ચંદ્રવન મહેતા, તેનું ઉપનામ છે તે છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ના જે પરીક્ષા વિદ્યાર્થીઓ છે તે લોકોને પાસ કરવા માટે એની જે gyan sadhana scholarship પરીક્ષા છે તે પાસ કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાનું પુસ્તક બનાવવામાં આવેલું છે. આ પુસ્તકમાંથી જો તમે તૈયારી કરશો તો તમને સારા એવા માર્ક્સ મળી શકે છે અને એ પુસ્તક છે તેની કિંમત તમને માત્ર ત્રણસો એંસી રૂપિયા રાખવામાં આવેલી છે. અને એમાં પણ જો તમે વિડીયોની નીચે આપેલા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે તેમાંથી જો તમે પુસ્તક ખરીદી કરશો તો તમને તેમાં સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને માત્ર બસો એંસી રૂપિયામાં આ પુસ્તક છે તમારા ઘર સુધી પહોંચાડી દેવામાં આવશે. એટલા માટે કે કુરિયરનો કોઈ પણ એમાં ચાર્જ લેવામાં આવશે નહીં. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને આપણું આ જે પુસ્તક છે તેને ફટાફટ જઈને પરચેસ કરી લો. આગળ જોઈએ છઠ્ઠો સવાલ, કલાપી કોનું તખલુસ છે? તખલુસ એટલે થાય ઉપનામ. તખલુસનો જે સમાનાર્થી શબ્દ છે તેનું નામ છે ઉપનામ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, તે કલાપી છે તેનું ઉપનામ છે. સાતમો સવાલ, ઉશનમ એ કોનું ઉપનામ છે? તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી નટવરલાલ પંડ્યા. આઠમો સવાલ, બળવંતરાય ઠાકોરનું ઉપનામ જણાવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ સેહેની, તે બળવંતરાય ઠાકોરનું ઉપનામ છે. નવમો સવાલ, યુગ કવિ તરીકે કોણ ઓળખાય છે? યુગ કવિ તરીકે ઓળખાતા કવિનું નામ છે ઓપ્શન ડી ઝવેરચંદ મેઘાણી. ત્યારબાદ દસમો સવાલ, મુછાળીમાં તરીકે કોણ જાણીતું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ગિજુભાઈ બધેકા. વિદ્યાર્થી મિત્રો, આજે તમારી ધોરણ આઠની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને તમારે સારી રીતે પાસ કરી શકો, ક્લિયર કરી શકો તે માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે તમારા માટે સરસ મજાનો ફ્રી બેચ લઈને આવ્યું છે, જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાનું છે, ગયા વર્ષના જે પેપર સોલ્યુશન છે તે છે મળવાના છે, આ વર્ષના મોડલ પેપરના સોલ્યુશન મળવાના છે અને બુક છે તે પણ તમે મેળવી શકો છો. એ ઉપરાંત મેટ અને સેટ વિભાગના મેટ વિભાગના તમામ ચેપ્ટર્સ અને સેટ વિભાગના તમામ સબ્જેક્ટના ચેપ્ટર વાઇઝ સોલ્યુશન તમને મળવાના છે અને તે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં મુકાઈ ચૂકેલા છે. તો ફટાફટ જઈને તેને જોઈ લો અને તમારા મિત્રો સાથે પણ તમે તેને શેર કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આ વીડીયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.